जय हिंद मित्रों, आज मैं निकला हूँ सुबह सुबह में, तो देखता हूँ कि यहाँ पर कोई एक व्यक्ति है, वो इतनी गाड़ी स्पीड में चलाते हैं, इतना ठंड में भी। मुझे जैकेट पहना है फिर भी ठंड लग रही है। और ये जीवदया प्रेमी देखो कितनी स्पीड में बाइक चला रहा है। शायद मुझे जूम करना पड़ेगा, है ना। देखिए, मैं आज इसका पीछा कर रहा हूँ, देखते हैं ये किधर जा रहे हैं। मुझे लगता है साइड इंडिकेटर दिया है तो शायद मुझे लगता है वो लेफ्ट में जाए, देखते हैं। आखिर में ये ग्राउंड की तरफ जा रहे हैं, देखते हैं, उसका पीछा करते हैं किस तरह से वो जा रहा है और क्या करने जा रहा है, है ना। हाँ, ये पक्षी को कुछ दाना खिला रहा है, मुझे लगता है इसमें से निकाल गए। उनके पास पूरी गोनी भर के, देखो, बाजरा है या ज्वार है, वो इस तरह से डाल रहा है। देखिए। જય માતાજી ભાઈ.
જય માતા, જય માતા.
કેમ છો, મજામાં?
બસ આનંદ આનંદ.
હા, બહુ સરસ કામ કરી રહ્યા છો.
તમારા જેવા ભાઈ સેવાભાવી આપણને કહી જાય એટલે અમે આ બેયને લાભ મળે એવું.
હા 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 એટલે આ અહીંયા કને આ ચણવા માટે કયા કયા પક્ષીઓ આવે છે?
હા, અહીંયા અત્યારે ખાલી શિયાળામાં કુંજિયો આવે 4 મહિના.
અચ્છા, એટલે કુંજુ હમણાં બધા ચણ જોઈને આવી જશે?
હા.
બરોબર.
આવી જાય દરરોજ. આ જો વખતે ભાઈ કોક બીજો રાખી ગયો હમણાં થોડીક વાર પહેલા.
હા હા કેવા જૈન લાગો છો?
હા, જૈન.
બરાબર, સરસ. અને આ તમારો સરસ ક્રમ છે એમ. આ શું છે બીજું તમારા હાથમાં કવર છે, પેકેટ છે?
બિસ્કિટ છે. અહીંયા હમણાં ઓલા કૂતરા બેઠા છે ને.
હા હા અચ્છા, ત્યાં કને આપશો?
હા, અહીંયા કોઈ આવે નહીં ને એ લોકો નાખવા કરવા.
बराबर। तो आप देख रहे हो फ्रेंड्स, किस तरह से ये जीव दया का कार्य हो रहा है और मुझे लगता है कि ये जिस तरह से ये पूरे हाँ, देखिए, ये इसको देख के पता नहीं कैसे पहचान गई कि ये देखो आ रहे हैं, है ना?
આવે રહી જો આ. ઢગલો આવશે આમ.
अच्छा, ये पक्षी जो सब दिख रहे हैं आपको, આ કૂંચું છે અને કૂંચું આપ જોઈ ચણ અને અહીંયા કને હમણાં આવશે. તો બહુ સરસ કાર્ય, બરાબર. આવી રીતે આ ચણ નાખવાનું અને પક્ષીઓને જે જીવદયાને આને જે મૂંગા પક્ષીઓ છે અને પશુઓ છે એને આપવાનું જે આપણા શાસ્ત્રોની અંદર જે ધર્મ લખ્યું છે એ ધર્મ અદ્ભુત છે. હું એમ કહું છું કે ક્યારે તમારાથી બીજું કાંઈ કાર્ય ન થઈ શકે ને તો કાંઈ નહીં, પણ જ્યારે તમે પક્ષીઓને આવી રીતના તમે ચણ નાખો એનું બહુ મોટામાં મોટું પુણ્ય છે, મોટામાં મોટો ધર્મ છે. અને આ ધર્મ ખરેખર આ જૈન લોકો આવી રીતે કરી રહ્યા છે. અને સનાતન ધર્મના જે પણ આ બધા અનુયાયીઓ છે એ બધા જ્યારે આવું ભવ્ય કાર્ય કરે છે ત્યારે ખરેખર બહુ ખુશી થાય છે. અને આજે હું પણ એમનો પીછો કરતાં કરતાં અહીંયા સુધી હું પહોંચી આવ્યો અને મેં આખી હકીકત જાણી. અને જે રીતે તમે જોઈ શકો છો કે આખી આખી ગુણી ભરેલી, આ શું છે? જુવાર છે?
જુવાર છે.
હા, તો જુવાર બધાને નાખે છે. તો ખૂબ સરસ કાર્ય. અને એમાં પણ પોતાની રીતે જ આ નાખવાનું અને પોતાની રીતે જ આ ધર્મ કરવાનું. હા, માણસ જિંદગીમાં બહુ કમાય છે, રૂપિયા પાછળની દોડ બહુ છે, પણ ખરેખર જો હોય ને તો આત્માની બેલેન્સ છે કે માણસ આ ધરતીને જ્યારે છોડી દે ને ત્યારે છોડ્યા પછી પણ જો એને ખરેખર કંઈક બેલેન્સ જોતી હોય તો એને આવું કાર્ય કરવું જોઈએ, નિસ્વાર્થ કામ. અને એ પણ કોઈની કાંઈ કીધા વગર. આજે મેં એનો અહીંયાથી આવતો જતો હતો હું ભચાઉ રસ્તા પર, અને આ ભાઈનો મેં પીછો કર્યો અહીંયાથી અને હું એમના સુધી પહોંચી ગયો. સાહેબ, તમારું નામ શું છે?
ભીખુભાઈ.
ભીખુભાઈ, કેવા છો તમે? તમારું આખું નામ કયો ને? ઓસવાળ છો?
ભીખુ મેપસી સત્રા.
અચ્છા, સતરા, બરોબર છે. તો આ જે ક્રમ છે તમારો આ જે કર્યો, તમને કેવી રીતે આનો આઈડિયા આવ્યો ને કેટલા ટાઈમથી આ કરો છો?
ના, આ તો મને કોક આપી જાય આવી રીતના કે ભાઈ તમે આ દરરોજ આવી રીતના અમારું આ રાખી આવજો.
હા.
તો મેં કીધું કાંઈ વાંધો નહીં, રાખી આવજો.
હા હા, પણ કોઈક આપીને પણ આ રાખવા જવું એ મોટી વાત છે ને સાહેબ.
અહીંયા રહેતા નથી.
અત્યારે ટાઈમ કોને છે, બરાબર? પણ આટલો ટાઈમ તમે લઈ અને જે આ કરી રહ્યા છો એ પણ ધન્ય છે એમ.
હા, એટલે એ લોકો અમને પૂછી જાય કે ભાઈ આ રીતના કરવું છે, થશે તારાથી? મેં કીધું હા, વાંધો નહીં.
હા. વાહ. ના ના, ખૂબ સરસ, ખૂબ સરસ, બરાબર છે.
ગાડી મારી લઈને આવું, હું પોતે હેન્ડીકેપ છું.
હા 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 હા, બરાબર, સરસ. તો મારા ખ્યાલથી આ કુંજુ આ તરફ આવી રહી છે, તો લગભગ અહીંયા મને લાગે છે કે અહીંયા કને બેસશે આ જો.
સવારે તમે આવો ને વહેલા, ઢગલો લાગવો પડ્યો.
હા. બરાબર.
લિમિટની બહાર આવે.
હા હા.
તો કાલ પરમની ટાઈમ હોય ને ત્યારે આવજો સવારે.
હા હા.
પણ આવીને થાય છે કે કાંઈ નહીં અત્યારે.
બરાબર.
આ જો આ બીજા અહીંયા ભાઈ મૂકી ગયા, હું આ રાખી ગયા હે, હું આ રાખી ગયા હે.
હા હા.
સવારે આમાંથી એક દાણો નહીં હોય, 200 કિલો ચણ આવતું હશે લગભગ દરરોજનું અહીંયા.
અચ્છા, વાહ. અને એમાં શું છે ખબર છે પાછું, તમે જે અહીંયા ચણ નાખો છો ને ચબૂતરા કરતા, તો ચબૂતરામાં શું થાય છે, મેં ગયા વખતે જોયું હતું, એમાં ઓલી ચકલીઓ છે ને એ સિમેન્ટના બનાવેલા ચબૂતરા છે ને ઉપર, તો એને છાણ લીપણ કરેલ નથી, તો એની ચાંચ છે ને એ ઓલા આમાં કાંઈક થાય છે પ્રોબ્લેમ, ચાંચું એની ગહાઈ જાય છે. જ્યારે અહીંયા કને જે પક્ષીઓ જે ચણે છે ને એમાં એની ચાંચ પણ સેફ રહી જાય અને દાણો પણ સારી રીતે ખાઈ શકે એમ. એટલે ચબૂતરા જ્યાં કને હોય ને ત્યાં કને મારો એવી ઈચ્છા છે કે એને થોડોક છાણથી લીપી નાખવામાં આવે ને તો આ પક્ષીઓની ચાંચું બચી જાય એમ.
એ ગીસું રાખી દે ઉપર થોડી.
એમ ને ગીસું નાખી દે તો હાલે ને?
થોડી થોડી રાખી દે ને પતલી, તો વાંધો ના આવે.
તો મિત્રો, તમે જોયું આ કઈ રીતનું જીવદયાનું કાર્ય થયું અહીંયા કને, અને તમે પણ આમાંથી પ્રેરણા લ્યો અને તમને પણ જ્યારે ઈચ્છા થાય ત્યારે આવું જીવદયાનું કાર્ય સરસ કરો અને આ વિડીયો વધારે વધારે લોકો સુધી તમે શેર કરો એટલે બીજાને પણ આમાંથી પ્રેરણા મળે. Thank you.
મિત્રો, અત્યારે જે આ બધા નાખ્યા આપણે ચણ, તમે જો આ કેટલી બધી કુંજો અહીંયા આવી, તમે જોઈ શકો છો. નજીકમાં આપણે નહીં જઈએ, કારણ કે નજીકમાં જવાથી શું છે, આ લોકો ઉડી જશે, એટલા માટે હું તમને બતાવું છું કેટલું જબરજસ્ત સૌંદર્ય છે અને કેટલું જબરજસ્ત આ કાર્ય છે. આમ જુઓ તમે, કારણ કે કોઈ પણ પક્ષી કે પ્રાણી હોય એને માણસથી ખૂબ ડર લાગે છે, એટલા માટે આ પક્ષીઓ જુઓ તમે ચણે છે અહીંયા કને કેટલી માત્રામાં અને કેટલી બધી કૂંચો છે ને. હું નથી ઈચ્છતો કે મારા ત્યાં કને જવાથી આ લોકો ઉડી જાય અને એના ખાવામાં ડિસ્ટર્બ થાય, એટલે બિલકુલ હું તમને અહીંયાથી જ બતાવું છું. આમ તમે જુઓ કેટલું અદ્ભુત દ્રશ્ય, અદ્ભુત જેને કહેવાય ને. અને ભૈયા જે લોકો જીવદયાનું આ કામ કરે છે એને પણ ધન્યવાદને પાત્ર છે. અને એમને જેને કહેવાય ને મુક્તિ, આ મુક્તિના દ્વાર એમના માટે બિલકુલ ખુલ્લા થઈ જાય છે. આમ જો, ખૂબ સરસ કાર્ય. Thank you મિત્રો, આ વિડીયો બહુ લોકો સુધી શેર કરજો.